છેલ્લા આઠેક માસથી વારસિયા પોલીસ સ્ટેશન પ્રોહિબીશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડી વારસિયા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા જેસીપી શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ચાર શ્રી પન્ના મોમાયા સાહેબ તથા એસીપી જી ડિવિઝન શ્રી એમથી ભોજાણી સાહેબ નાઓની સૂચના મુજબ police inspector Shri S M Vasava સાહેબ વારસિયા પોસ્ટની દોરવણી હેઠળ વારસિયા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓ શોધી કાઢી પકડી પાડવા સૂચના આપેલ હોય તેમજ સશસ્ત્ર સ્કીમ અંતર્ગત અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને અત્રેના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જુનેદ મિયા મહેબૂબ મિયા તેઓને તેઓના ખાનગી બાતમીદારથી બાતમી હકીકત મળેલ કે વારસિયા પ્રોહી એક્ટ કલમ મુજબના કામનો આરોપી નામે સાગર બિપિનભાઈ ભાલિયા છેલ્લા આઠેક માસથી નાસ્તો ફરતો હોય અને તે હનુમાનપુરા ગામ બાબાકી ચોકી કાર્યવાહી કરેલ છે. સ્ટેટ હા ખાતે ઉભે છે, જેણે બદનમાં કાળા કલરનું શર્ટ અને ભૂરા કલરનું જીન્સ પહેરેલ છે. તે મુજબની હકીકત આધારે અત્રેની એક ટીમ બનાવી આરોપીની વોચ તપાસ કરતા હાજર તેને પકડી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.